હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મારા એક ખૂબ જ ખાસ સબસ્ક્રાઈબર છે, જેઓ વડીલ છે પરંતુ સમાજ ઉપયોગી કામ ખૂબ જ નિષ્ઠા અને ખંતથી કરે છે. તેઓ અવારનવાર મને સમાજ ઉપયોગી મેસેજીસ, પોસ્ટ વગેરે મૂકતા હોય છે. તો તેમના દ્વારા જ મને આ માહિતી પ્રાપ્ત થઈ છે અને એમની ઈચ્છા છે કે સમાજના તમામ જરૂરિયાતમંદો સુધી આ વાત પહોંચે. મિત્રો, HDFC બેંકમાં એક સ્કોલરશીપ મળવાપાત્ર છે 2025-26 અંતર્ગત, જેમાં ઉપરોક્ત લિંક આ જે અંકલે મને મેકલ્યું છે, જે આપણા સબસ્ક્રાઈબર છે અને ખૂબ મોટા સમાજ ચિંતક કહી શકીએ અને સમાજ સુધારક, સમાજ સેવક પણ છે. તેઓ લખી રહ્યા છે કે એમણે ગૂગલ દ્વારા સર્ચ, એ હંમેશા મને જે પણ માહિતી મેકલે છે એ સર્ચ કરીને, વેરિફિકેશન કરીને જ મેકલે છે, જેથી કરીને કોઈ પણ આપણા સબસ્ક્રાઈબર્સ કે વ્યૂઅર્સ ગેરમાર્ગે ન દોરાય. તો મિત્રો, એમણે ઉપર આપ લોકો લિંક જોઈ શકો છો, https://www.buddy4study.com/page/hdfc-bank-privartans-ecss-programme. તો આના અંતર્ગત મિત્રો, આપણને સ્કોલરશીપ મળવાપાત્ર છે ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદ મિત્રો, આઈટીઆઈ, ડિપ્લોમા કે ડિગ્રી, એન્જિનિયરિંગ અને કોલેજના કોઈપણ વર્ષમાં અભ્યાસ કરતા બીએ, બીકોમ, બીએસસી, બીસીએ અથવા માસ્ટર ડિગ્રી જેમ કે એમએ, એમકોમ, એમએસસી, એમસીએ, એમએસડબલ્યુ વગેરે પોસ્ટ ગ્રેજ્યુએટમાં અભ્યાસ કરતા આ તમામ વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે. ઉપરોક્તમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, જેણે છેલ્લી પરીક્ષા પાસ કરેલી હોય અને એની માર્કશીટમાં ઓછામાં ઓછા 50% માર્ક્સ મળેલા હોય તે લોકો અરજી કરી શકે છે. અને મિત્રો, અરજી ઓનલાઈન કરવાની છે. મેં આપને લિંક જણાવી દીધી છે. અને હવે આપણે જોઈ લઈએ તેની ઓફિશિયલ જે પેમ્પલેટ બહાર પાડવામાં આવ્યું છે, સીએસસી HDFC અંતર્ગત વિદ્યાર્થી શિક્ષણ સહાય નામની સ્કોલરશીપ યોજના છે. તો મિત્રો, એમાં વિશેષ ડિટેલ આપણે જોઈએ.
તો આ પ્રોગ્રામ હેઠળ બેંક તરફથી વંચિત વર્ગના હોશિયાર અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય, શિષ્યવૃત્તિ આપવામાં આવશે. આ સહાય મેળવવા માટે વિદ્યાર્થીના આગળના વર્ષમાં 55%થી વધુ માર્ક્સ હોવા જોઈએ અને આ સહાયનો લાભ મેરિટના આધારે આપવામાં આવશે. મિત્રો, ધોરણ 1થી 6 સુધીના વિદ્યાર્થીઓને 15,000 અને ધોરણ 7થી 12 સુધીના વિદ્યાર્થીઓને 18,000 સ્કોલરશીપ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, યુજી કોર્સિસ છે, એટલે કે ગ્રેજ્યુએશનના કોર્સિસ છે, જેમાં બીએ, બીકોમ, બીએસસી, બીબીએ એવા તમામ કોર્સ માટે 30,000 રૂપિયા, પ્રોફેશનલ કોર્સ માટે 50,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. અને પીજી કોર્સિસ છે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન, જેમાં એમએ, એમકોમ, એમએસસી, એમબીએ એ બધાને 35,000 રૂપિયા અને પ્રોફેશનલ કોર્સિસવાળાને 75,000 રૂપિયા મળવાપાત્ર છે. મિત્રો, ફોર્મ ભરવા માટે આપને સંપર્ક કરવાનો છે જન સુવિધા કેન્દ્ર, એટલે કે સીએસસી સેન્ટર, જે બેંકની આજુબાજુમાં સીએસસી સેન્ટર્સ આવેલા હોય છે, ત્યાં પણ તમે જાણી શકો છો. અને સપ્તર્ષિ કોમ્પ્લેક્ષ, ભોંયરામાં બેંક ઓફ બરોડાના એટીએમની નીચે, બોરસદ. મિત્રો, આ બોરસદનું માત્ર એડ્રેસ છે, પરંતુ તમામ સીએસસી સેન્ટર્સમાં તમને આની માહિતી મળવાપાત્ર થશે. તદુપરાંત મિત્રો, મોબાઈલ નંબર પણ આપેલો છે, 9510143724. ફરી બોલું છું, 9510143724 અને 6352103399. આ બંને નંબર પર તમે કોન્ટેક કરીને ચોક્કસથી તમારી સ્કોલરશીપ માટે ફોર્મ ભરી શકો છો. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 31/8/2025. તો મિત્રો, આપણે તો આંગળી ચીંધ્યાનું પુણ્ય કમાવાનું છે. કોઈ પણ વિદ્યાર્થી, ચાહે એ પહેલું ભણતો હોય કે પછી પોસ્ટ ગ્રેજ્યુએશનનો કોઈ પણ કોર્સ કરતો હોય, એ તમામ સુધી આ વિડીયો ચોક્કસ ને ચોક્કસ પહોંચાડો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને 15,000 મળે, 18,000 મળે, 30,000 મળે કે પછી 75,000 મળે, તો એની અભ્યાસ અને એની કારકિર્દીમાં ખૂબ મોટી હેલ્પ થઈ જશે અને એનું પુણ્ય ક્યાંક ને ક્યાંક આપણા ખાતામાં પણ જમા થશે. તો મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે એના માટે એલિજિબલ હોય તો તમે પણ ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. આવજો.